નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો

એટલે એટલે મારું આ પેટુ દુખે શું દુખે પેટુ ભાઈ પેટ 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 દુખે છે કે પેટુમાં આ પેટના નીચે પેટુ આવે ને હા આ પેટ આઈ દુખે દવા ઘણી લીધી એટલે માતાજી પૂરો વજે કોરાપુરાના ના ઈ મોયમાં આવતું જ નથી દાણામાં તો તમે કઈ સમાજમાંથી બોલો આ કામરિયા કામરિયા કેમાં આવે હિન્દુમાં આવે હે હિન્દુ હિન્દુમાં કામરિયા સમાજ

ઓકે કેવું ગામ તમારું ભુજ ભુજ હા બરાબર ભુજ ચાલુ કો લાગે પણ રહી અહીંયા નલિયા નલિયા પેડું માં દુખે છે દવા ન લીધી કોઈ દવા ડોક્ટર ડોક્ટર ને બતાવી નથી દવા તો ઘણી લીધી હમ તો ગોરી ના પાવર ઉડી હાલે અને પછી માં વારી દુખવાનું ચાલુ થાય કેમ નહી તો હા હવે શું અમુક ને પણ ફોન લગાવ્યા તા બધા જોઈ દઈએ ને દાણા ને હુરા પુરા દાદા ને માતાજી ના ને એને તો એ કે આવી રીતે કર તો એવી રીતે કર્યું તો પણ હજી કઈ થયું નથી મેં હવે તમારા કને કઈ હોય તો તમે કયો હા એ તમારા કને એવો કઈ મારા કને તો હું તમારે કેનું સોવડાવું શીખ્યો નહી મારો પોઠાનો તમે હામાં ઓમ તો જોઈ દો હું તો હામાં એટલે મારે નજરે દેખાય તો ને મને આમ ઓમ તો તમે ક્યાં છો ફોનમાં મને શું ખબર ભાઈ હા એવું હોય નહીં હા હું આમ નજરે જોઉં ને એટલે મને તરત જ દેખાય એવું હોય નહીં હા હાજરવલ્લી જાવ જોઈ દ્યો કેવો હાજરવલ્લી એટલે એટલે આમ નજરે જો નજરે નજરે જોવો એટલે તરત જ મને દેખાય એવું હોય ને તમારે આમાં વિદ્યા જોયા ઘણા મારી પાસે એવી માતાજી છે ને કાયદેસર બે આંખે સોકે સોકું દેખાય માતાજી કે એમ હા વાહ સારું કેવાય આપડે આવી માતાજી હે મારી પાસે એવી માતાજી તાત્કાલિક મેલડી કઈ તાત્કાલિક મેલડી મેલડી માં તો સારું કેવાય તમારે કને એતો હોય કુળદેવી માં બધા માં હોય તમારા માં હોય કુળદેવી નથી અમારે તો કુલ અમાર youtube માં no છે youtube માં હા ah? youtube તો તમારે જોઈ આવું હા એમાં મેં melody બિહારી ઓલું મઢ માં હું છે હા બધા મંદિર બનાવા નોત દેતા પછી મેં છે ને google માં બનાવ્યું મંદિર મઢ એટલે google અંદર ઉપર youtube માં મંદિર બનાવ્યું માતાજીને મંદિર બનાવ્યું હા હા તો એ સારું કેવાય ના ના બરાબર કેવાય હોવ ની બધા ના અલગ અલગ હોય અમારો બહુ ભૂંડાઈ નો ધર્મ છે મરાઈ ગયા હે હવે તમારો ગુગર માતાજી બેસાડો ને એવું કઈ તમારો અમારો અલગ બીજા અલગ બધી એ તો વાંધો નહિ તો બધા અલગ અલગ હોય તમે તમારે કઈ માતાજી પૂજાય કો ને અમે અમારી માતાજી એ વિયોત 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 હા વિયોત મેલડી તો પાડા ને અમારી આવી ને આ વિયોત ની પાડા ની આવી હા એ પાડા ની આવી તમારી માતાજી પાડો બેડો સડાવો કે નો સડાવો ના ભાઈઓ યો આવી જ નહિ અમારા માં ગાંધી કાઈ માહિતી કામ કરે તમે પાડો ચડાવો એટલે તરત સારું થઈ જાય એ કાકા હિન્દુ ધર્મ માં નથી આવતું હવે મોટા ફાધા આયવા હવે દેવ દેવ ખાય છે અમારા કોની કે દેવ ખાય છે ઘણે ઠેકાણે મેં જોયું મેં એક ને પાડા ચડાવે કે કોને કીધું તમને બાપા અમારી youtube માં ઘણાય વિડિયો છે youtube માં મારી વાત સાંભળો youtube માં પાડા આવી જ નહિ એકવાર વાર માં ખાતી જ નથી પાડા પછી ભલે મારી ખાતા હોય પણ ખાય છે એ એક ટકા ના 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 એ ઈ જોવામાં જોવા માં ફરક ને આંખે માં ફરક ના બાકી એવું ના હોય તો બીજી ખબર નથી ભાઈ બાકી ખાય છે એ ખબર ના બાપા ના હું તો કોઈ દી સાંભળ્યો નથી હે એ હું તો કોઈ દી સાંભળ્યો નથી અમે આ નાઈ અત્યારે પ્રસાદ ત્યારે દેશી ઘી નો દીવો ચડાવી અગરબત્તી કરી ફૂલના ના હાર પહેરાવી હા બાકીના પાડા પાડ્યાની મને ખબર નથી અને ફૂલના હાર કે પહેરાવો તમે માતાજીને બાકીના પચ્ચેય અમે પેરી ને માતાજી સાક્ષાત હોય એક મૂર્તિ છે કે પથ્થરનો ખાંભી છે શું છે અમારામાં મૂર્તિ ના આવે ખાંભી ના આવે હા અને અમારામાં સુંદરવા તો એવો આવે શું આવે કપડાંનો હા એટલે કોઈ જો અમુક થાપો કરેલો હોય અમુક ત્રિશુલ દોરેલું હોય અમુક લીમડાના લીમડાના પડખે ત્રિશુલ નું ત્રિશુલ દોરી હોય એમ માતાજી ને બેસાડવા કઈક આવી રીતે બધી રીતે બેઠી હોય એ તો માતાજી ને હાજર રાખે કેમ રાખો એમ રે માતાજી એવું કઈ ના તમે અત્યારે કીધું કે હું જીતુ માં રાખી રાખે મેં મામલતદાર પાસે બધે બધા પાસે મંજૂરી માંગી મેં કીધું મારે એક મંદિર બનાવું છે હમ તો ના બનાવવા મળે, એટલે એને કીધું કઈ જગ્યા ક્યાં છે હમ નહીં પછી મેં ગૂગલ માં ફોર્મ ભર્યું અને યુટ્યુબ માં મંદિર બનાવ્યું હાલે હવે હવે એ તો બની હે કે તમારી કો દેવી તમે ખપે માં બેસાડીએ કોઈ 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 કઈ જ ના કે હવે હવે તમારી માતાજી ને તમે અતણ યુટ્યુબ માં બોલો નહીં આવે ને તો ના જ આવે ને અને મારે તમને દો તમે કજો કઈ મનસુખ ભુવાની મેલડી લેતરતા જ રહેશે એ તો ભલે જો અત્યારે સમજી લ્યો ને અમારી કુળ દેવી એના છેકા બેઠી છે એની અમને જરૂ અમને જરૂર ક્યારે પડે ખબર છે ઈ પછી બધે જઈ નો કે મારે તો બધે જઈ તમાર મોબાઈલ માં જ આવે સીધી હવે જોયા તમારે વિદ્યા એટલે તમને ફોન લગાવ્યો હા તમે તમે જો તમારી મેલડી ને તમે બોલો કે મારી વિહત મેલડી નહીં આવે અને તમે કહી કે મનસુખ ભુવાની મેલડી તરત જ આવી જશે જોઈએ ના એવું ના હોય એટલે હું ના હોય તો તમે હવે ટ્રાય કરી જો આ ફોન કાપ્યા પછી બોલજો ના ના એવું કઈ ના હોય ભાઈ આમાં હા તો તમે પૂછજો માતાજી ના આવે બાપા અરે યાર તમે નહિ માનો માતાજી માતાજી ના સમય આવે ના ના હવે હાલ મારી વાત સાંભળો અત્યારે આપડે ક્યાય હાલા ગયા હોય જંગલ માં ક્યાય પણ ને આપણે જગ્યા ના મળતી હોય તો આપે શું કરી આપડે ફરિયાદ કરેલી જ હોય એમની આપણે જગ્યા જ ના આપે ને ઠેકાણું જ ના હોય જગ્યા જવાનું તો આપે ઉપર વાળા ને જાત કરી

એની ભેગો બાલી હતો હું હતો તો હવે તમે બાલી તમે બની ગયા તો સુગ્રીવ હું બની ગયો તમે પણ તમે તમે એમાં ના તમે સુદ્રા માં આવો હે તમે સુદ્રા તમે વાંદરે માં આવો છો ના વાંદરે ના આવી એ અમે બધે વાંદર જાય તો તેલા વાંદરે એટલે યોગી હો તમે લતાય વખત કોની આર થઈ તો હું તમને કહું છું કાકા અમે પેલા વાંદરે હતા પણ માણા થયા એ સમજી ગયો હાલો યોગી સમાજ અને એવું છે હે હે અમે ભગવાન ભેગા અમે બધે ગયા તા સીતાજી ને ગોતવા જ હું ગયો તો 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 હશે ઈ હવે એવું કાઈ નહી પણ તમને અમે લંકા માં ગયા ને પછી હનુમાનજી એ જડી ગયા એટલે પછી અમે કુટુંબિક મામલો પૂરો પાડ દીધો હનુમાનજી જડી ગયા કા હનુમાનજી ગયા તા સીતાજી ને ગોતવા લંકા માં ઠેકડો મારી ને પડ્યા હમ અને મારા થી ઠેકડો મારવાનો નહી હું પછી નો જઈ શક્યો લંકા માં પછી અમારા ઘરે લંકા થઈ તો મરાઈ ગયા હમ કેટલા મર્યા તમારે હે મર્યા કેટલા હું મરી ગયો

હવે બધું આવડે ને તમને બરાબર હવે આ તમે કયો એટલે મારે કેવું ખપે નકર તો હું આમ ઉપાધિ માં જ નથી અને આપડે તો હું તો તમને બીજી સારું ફોન લગાવ્યો તો પ્રેમ નો ફોન લગાવ્યો તો અલે એવી રીતે પ્રેમ નો ફોન લગાવ્યો તો એટલે તમારે જી ટુ માં વિડીયા જોયા મને મજા આવી એટલે એવી રીતે બરાબર હવે તમે કીધો મને બધું આવડે તો રાવણ ના બાપા નો નામ શું હતો રાવણ ના બાપા નું નામ હા

એટલે એમાં મને લાગી ગયું લાગી ગયું એટલે રામના બાપ નું નામ મારે ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું તો એ વાંધો નહીં એ તો ભૂલ થાય ઇન્સાન ની ભૂલ થાય પછી તો એવી દવાખાના નોતા નકર તો ત્યાં છે ને આપણે એ મગજ નો નીરો નો સર્જન નો રિપોર્ટ કરાયો તો થઈ જાય ના ના દવા હતા નહોતી નોતી દવા પેલા નોતી ભાઈ તે દિવસે ઓલા ઓહડિયા કરતા તા એટલે જડી બુટ્ટી ને એવું બધું પાતા તા એટલે હનુમાન જી હતા હતા તો ખરા રામ ને કીધું જે જડી બુટ્ટી માં કામ આવ્યું વૈજ્ઞાનિક ટેકનોલોજી થી જે નોતો બધી જડી બુટ્ટી ને પાંદડા પાક્યા પાંદડા એ કઈ મગજ કામ નો કરે પાંદડે થી કઈક ની ખટાસ પકડી ગઈ એમ તો થાય કે જાતું આવે ભૂલ માં જતુડા ના પાંદડા લઇ આવે ડેડા તું તો માણસ નું છુટો જ રેહ હા એ તો આપડા ઉપર રહ્યું ક્યાં દવડ કરવી કે શું કરવું એ કાઈ વાંધો નહી કાઈ ઉપાડી નો કરતા અને તમે છે ને હા કાઈ ટેન્શન નો લેતા હો હું આ બોર્ડ જેવું લાગે હું ઈ ટીમ માં બધે શેર કરી કાઈ ઘટશે નહીં આપણે રામ ભગવાનના અમે બધા કૌટુંબિક હતા અને અમે રામની સેવા બહુ કરી એમ ના રામ ભગવાન કુટુંબી કૌટુંબિક નહી હોય અમે અરે અમે તમે કરતા હનુમાનજી એ ને રામ ભગવાન તો દશરથ હતા ના દીકરા એ બાપા ભૂલે રઘુ વંશ હતા રામ એટલે મને ખબર નથી પણ દશરથ દીકરા હતા દશરથ રાજાનો દીકરા રામ ભગવાન અને જનક દીકરી સીતાજી કે નહી

એમની રામ ભગવાન વનવાસ હમ તો પગ માં શું હતું એને કઈ પગમાં કાઈ કઈ હતું જ નહી ઉઘાડા પગ માં ઉઘાડે કાંટા બાટા એ બધું હતું લાયગા તા કાંટા લાય કાંટા એ લાયગા તા હ હજી જો વા જે વાઈન રહી છે ને એ સમજી જો એક બીજા ને પગ માં જોતા ઈ હ હ ના ભગવાન ની વાત કરું હા ભગવાન ભગવાન તો ભગવાન ના પગ માં કાંટા લાગી ગયા અમે જ કઈ જાતા એલા એવું હોય ને હવે ઈ કાંટા રહ્યા ની હવે અમે ને લાગવાનું ચાલુ થયું છે એટલે હવે અમે રાયડું નાખી ગયા છે હ હવે

હુંય જાવ ભાઈ હવે કાઈ વાંધો નઈ તમારું ગામ કયું કીધું ભુજ ભુજ અને તાલુકો આ તાલુકો આ નલિયા નલિયા અને ગામ હા ગામ ભુજ ગામ ભુજ અને તાલુકો નલિયા હા ઓકે અને તમારું નામ વેલજીભાઈ હા વેલજીભાઈ વાઘેલા હા વેલ ઈ વાઘેલા મારી અચાકે ઓકે કામતો ટેન્શન ન હોય ભગવાન આરે કાઈ જરૂર પડે ન નો કાઈ ક કોઈ ભગવાન જવાબ દે તો મને ફોન કરજો કેમ કે અમાર આગળ સંબંધ છે આનો હું તમને ઈજકો મારું પેટ પેટ નો નીચે આવે તો ભાગ પેડું હા ઈ દુખે મોબાબા ડોક્ટરે કયા પતરી કે તો એનો એક ઓપરેશન કરાવ્યો પછી આ દાઢીની પતરી હું કાપીને કાઢીને કાઢ લેવાય પતરીમાં મજે બલેટો એ પથર હોય જરી જેવડો જો એનો કારો તોય દુખે હવે મને ખબર નથી પડતી એટલે મેં તમને આ પ્રોબ્લેમ લાગી છે ઈ તમને જે પેડુમ દુખેની પત્રી કાઢ લેવાની હા દાઢીની પત્રી થી કાપીને કાઢ લેવાય હ હ આજે બે જણા છોટી જોય એમ તો ઠેકડા મારે પણ મુકવાન નઈ આ ઓલે ઓય ઓલે બેન ને કેવાઈ ગયા હે ના કહી દીધો ઓલે બેન ને પૈસા આવી ગયા કઈ બેન ના તમારે તમારી આલુ પૈસા આવી ગયા હોય પરમાજી દેજે તું થોડી બેન એક આયા આવે ને લેવાય ને ભાઈ એના પૈસા પણ આવી ગયા

તો મંજી કે ટાઈમ ને અંગડી ગયો ને નવરોજ નહી કરો લગન વાળા મંજી ને ગીત ગાણ વગેરે લગન ગીત ને ઈ હાજો પાંયા ગાય કલાકારિયો કરો ઓ આ કલાકારિયો ભાઈ હા કલાકારિયો ભાઈ તો સારો અત્યારે આજ મંજો પ્રોગ્રામ હૈ ને ગારિયાધર તાલુકો જો ગામ હોય ને અતએ મંજો પ્રોગ્રામ હૈ કેતે ઈ હવે પાંજી ગારિયાધર જે તાલુકો હે ને ગારિયાધર ઈ વરી ક્યાં આવ્યો ઈ આ પાંજે કુદરત મે જ સચી અમરેલી જીલો હે ને પાંજે રાજુલાન કે કાઈ અમરેલી જિલ્લો જો ના સુણો એક નઈ સુણે ના અમરેલી જિલ્લો જો નામ નઈ ગાજીલે જો નામ નઈ સુણે ના ઈ અમરેલી જિલ્લો જો ગામ આય ગારીયાધાર તાલુકો આય ઈ ભાવનગર જિલ્લો જો ગામ આય હજી ઓ ભાવનગર હું ના સુણી હોય હા તો ભાવનગર જિલ્લે જો ગામ આય ને ગારીયાધાર તાલુકે જો મોરબા ગામ આય અંજ આજ આજ રાત્રે અંજ મંજે મંજે છોરો જો બજે પ્રોગ્રામ આય કરો કે છે હા મજો છોરો આય ને મજો પોતર આ જ્યાં વ્યાય અરે વિયા તો બીજે જાય પણ એ જે ગાયક કલાકાર છે જે લગન ગીત ગાય ગાવે છે વિનોદ ભાઈ વાહ હા અત્રે ખાલી અત્રે જ નથી ગાતા બાકી બધે વાહ વાહ એ આવું કરો છે તો મતલબ પેલા મારી ગાલ સુન આવું કરો છે તો આઈ જે ગામ મે કામરિયા આય ના આય ના આઈ ગામ મે કામરિયા નહીં તો આઈ જે તો પણ કામરિયા તો વધારે હી હે અસન જે આજે કચ્છ મે ભી ના આજે

અને અચો તો મકે ફોન કરજે બા બો બો જય માતાજી જય માતાજી મારી